પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા પાટણ ખેતીવાડી બજારમાં વેચાણ અર્થે આવતા ખેડૂતોના પરિવારના બાળકો જે અભ્યાસ કરે છે અને એવા વિસ્તારના ખેડૂતોના બાળકો માટે પાટણ એપીએમસી દ્વારા સારી ક્વોલિટીના એ વિદ્યાર્થી બાળકોને સારી ક્વોલિટીના ચોપડા રાહત દરે મળી રહે એ માટે અમારા એપીએમસી પરિવારના અમારું આખું બોર્ડ એ નક્કી કર્યું કે આ વખતે આપણે આપણા વિસ્તારના જે વેચાણ અર્થે પોતાનો મબલક માલ લઈ અને અહીં ખેતીવાડી ઉત્પન્ન બજારમાં આવનારા ખેડૂતોના પરિવાર માટે રાહત દરે ચોપડા એ આપવાની વ્યવસ્થા અહીંથી કરીએ અને એપીએમસી પાટણ દ્વારા એ વ્યવસ્થા કરી છે. અને આજે એકસો છપ્પન પ્લસ બાકીના બીજા એમ કરીને કુલ એકસો ને અડસઠ પેજનો એ ફૂલ સ્કે ચોપડો એ અને ક્લાસમેટ જે ખ્યાતનામ કંપની છે એ ક્લાસમેટ કંપનીના પેજ અને એ એ પ્રકારનો આ ચોપડો બનાવેલ છે. ચારસો રૂપિયાનો ડઝન એ ભાવથી અમે નહીં નફો અને નહીં નુકસાનના ધોરણે એ અહીંના વિસ્તારના જે ખેડૂતો છે, જે માલ ભરાવા આવે છે, અહીંના વેપારીઓ છે, એ બધાને અહીંથી રાહત દરે ચારસો રૂપિયા ડઝનના લેખે એ ખેડૂતોને મળી રહે એ પ્રકારે આજે અમે બધાએ એનો શુભારંભ કર્યો છે. પાટણ અને પાટણ તાલુકાના વિસ્તારના જે અહીં માલ ભરાવતા ખેડૂતો છે ને એમના પરિવારને મારી વિનંતી છે કે આપ બજાર કરતાં ખૂબ ઓછી કિંમતના અને સારી ક્વોલિટીના ચોપડા છે. તમારા બાળક જ્યારે ભણવા જાય છે તો એના માટે ચોપડાની જરૂરિયાત હોય તો અહીં એપીએમસી પાટણ ખાતે આવી અને આ પ્રકારનો ચારસો રૂપિયાનો ભાવ છે તો અહીંથી લઈ જવા આપ સૌને મારી વિનંતી છે.